Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ. ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ મોટા સમાચાર. સંકલન સમિતિએ આંદોલનને લઈ મોટી જાહેરાત કરી. ક્ષત્રિય સમાજના આંદોલનને હાલ પૂરતો વિરામ આપ્યો. સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ આ જાહેરાત કરી છે. આ વિરામ છે, પૂર્ણ વિરામ નથી. કોઈપણ પાર્ટી સાથે અમારો કોઈ વિરોધ નથી. અમને પ્રતિનિધિત્વ નહીં મળે તો શું કરવું તે ચર્ચા કરીશું.
સાતમી તારીખે મતદાન પૂરું થયું પછી અમારી સંકલન સમિતિ અને કોર સમિતિની કોઈ મિટિંગ થઈ નથી, એટલે કોર કમિટીના ગુજરાતના બધા જ આગેવાનો આજે ઉપસ્થિત હતા અને એમાં અમે ચર્ચા વિચારણા કર્યા પછી જેમ કોઈ સપ્તાહ હોય તો એમાં કથાકાર એવું કહેતા હોય કે ભાઈ આજે આ કથાને વિરામ આપીએ છીએ, એનો મતલબ એવો નથી કે આંદોલન પૂરું થઈ ગયું, આ એક વિરામ છે. અને કોઈ સમાજ એવો ના હોય કે જેના બધા પ્રશ્નો પતી ગયા હોય. હવે લોકશાહીની અંદર અમે પણ નાગરિકો છીએ અને નાગરિક તરીકે અમારી વસ્તીના પ્રમાણમાં અમને સહયોગ આપનાર સમાજોની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી જ્યાં પણ અમારી વસ્તી હોય ત્યાં પછી એ નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય, વસ્તીના પ્રમાણમાં લોકશાહીમાં બંધારણે જે હક્કો આપ્યા છે એ પ્રમાણે પ્રતિનિધિત્વ લેવાની, એની માગણી કરવાની, રાજકીય પક્ષો પાસે ટિકિટ માગવાની અમારી પણ એક નૈતિક જેને કહેવાય હક છે. મેં પહેલાં પણ હમણાં પ્રેસમાં પણ ચોખવટ કરી કે ભાઈ અમારો કોઈ પક્ષ સામે કાયમ માટે વિરોધ નથી, એ પછી કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અમારો વિરોધ મુદ્દા આધારિત છે. તો રૂપાલાજીનો મુદ્દો હતો, ટિકિટ ના કાપી એટલે અમે છવ્વીસે છવ્વીસ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું. આગળ પણ અમને યોગ્ય પ્રતિનિધિત્વ ના આપવામાં આવે તો અમારે શું કરવું લોકશાહીમાં, એ અમે બધા ભેગા થઈ અને બેસીને નક્કી કરીશું.